જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઓરિજિનલ દૂધપાક ટ્રેડિશનલ રીતે, કોર્નફ્લોર કે આરારોટ કે મિલ્ક પાવડર કે નાખ્યા વગર. એના માટે જોશે આપણે એ ગરમ કરવા મૂકી દીધું છે. એક વાટકી મલાઈ, એક મોટી વાટકી ખાંડ જોશે, એક વાટકી પલાળેલા ચોખા છે, અડધી કલાક પલાળી રાખ્યા હતા, અને કેસર પલાળેલું છે, પાણીમાં પલાળવાનું એટલે બહુ કલર આવે. અને ડ્રાય ફ્રૂટ છે અડધી વાટકી, કાજુ બદામ પિસ્તા, એ ઓછા વત્તા કરી શકાય. દૂધ ગરમ થઈ ગયું છે, એમાં ભાત એમાં જ પકાવવાના છે, એટલે એકદમ ઘાટો દૂધ પાક થશે. અને આમાં નિરાતે પકાવવાનું છે, ઉતાવળ કરવાનો નથી. આ પચાસ ટકા દૂધ બળી જશે ત્યારે જ ચડશે ચોખા. અને ચોખા જીરાસઈ લીધા છે. ચોખા આમાં ઓળી દેશું, બધાય નાખી દેશું અને પછી આને ધીમા ગેસે મૂકી દેશું. બાજુમાં બીજી રસોઈ થઈ જાય, ઉકળા જ રાખશે. વચ્ચે વચ્ચે ચમચો હલાવતો રહેવાનો. આવી રીતે ઉકળવા દેવાનું છે એકદમ. ટાઈમ આપણી પાસે ટાઈમ હોય તો તો ફૂલ ગેસે જ કરી લેવાય, નહીંતર ધીમા ગેસે મૂકી દેવાનું. બાજુમાં રસોઈ કરતાં કરતાં ઉકળી જશે. દૂધ પચાસ ટકા કરવાનું છે આ, તો જ ઓરિજિનલ ઘાટો થશે. જો આ ચોખા પાકવા માંડ્યા એમાં, આ જો ઉકળે છે, દસ ટકા બળી ગયું છે, હજી બાળવાનું છે દૂધ. જો ચોખા અડધા પાકી ગયા છે. જો આ પચાસ ટકા દૂધ થઈ ગયું છે, હવે ખાંડ નાખી દેશું. ખાંડ નાખી દેશું, પછી ઉકાળી લેશું. જો હવે આ પચાસ ટકા દૂધ બળી ગયું, ચોખા ચડી ગયા એટલે એકદમ ખાંડે ભળી ગઈ છે, ઘાટું જો આ થઈ ગયું છે. હવે મલાઈ નાખી દેશું. તાજી મલાઈ જ નાખવાની હો. સેજ જ ગરમ થાય ને એટલે આપણે પલાળીને કેસર રાખ્યું જ ને એ નાખી દઈશું. એની ફ્લેવર ગમતી હોય ને તો નાખવાની, સરસ લાગે છે. આ સેફ્રોન હોય કેસર એટલે પછી ન ભાવે તો ન નખાય એમ છોકરાઓને. મલાઈ નાખીને એક જ મિનિટ ઓલો કરવાનો, ઉકાળવાનો, પછી ઉકાળવાનો જ નથી. ને જો આ કેસર નાખી દીધું એટલે કલર એ સરસ થઈ ગયો છે. હવે ઠંડો પાડીને સર્વ કરી દઈશું. હવે આ મોટા બાઉલમાં સર્વ કરી દઈશું. થોડાક ડ્રાયફ્રૂટ અંદર નાખી દઈશું. થોડાક ડ્રાયફ્રૂટ અંદર નાખીને હલાવી નાખશું પહેલાં.
એકદમ રબડી જેવો થઈ જશે. થોડોક ટાઈમ જશે. ફૂલ ગેસે કરશો ને તો પંદરથી વીસ મિનિટ જશે અને ધીમા ગેસે કરશો ને તો પાંત્રીસ મિનિટ જશે. પણ ઓરિજિનલ વસ્તુ ખાવી હોય ને તો થોડોક સમય આપવો પડે. બાકી તો મિલ્ક પાવડર નાખીને બને જ છે. નાખીને ગાર્નિશ કરી નાખશું. એલચીનો પાવડર જો ઘરમાં ભાવતો હોય તો નાખજો જ, બહુ જ સરસ લાગે છે. દૂધપાક એલચીના પાવડર વિના થાય જ નહીં. કાજુ બદામ પિસ્તાથી ગાર્નિશ કરશું. ઓરીજનલ રીતે દૂધપાક ટ્રેડિશનલ રીતે કાંઈ પણ નાખ્યા વિના. ઘણા ચોખાનો અડધા પીસાઈ જાય પછી એને બ્લેન્ડ કરી શકો, આરા લોટ નાખી શકો, કોર્નફ્લોર નાખી શકો, કસ્ટર્ડ પાવડર નાખી શકો, પણ આ ઓરિજિનલ રીતે બનાવવો હોય ને તો થોડોક સમય આપજો, બહુ જ સરસ રબડી જેવો થશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.